શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, આજે આપણે પીપળાના વૃક્ષ વિશે વાત કરવા જઈ રહ્યા છે, કારણ કે આપણે બધા જાણીએ છીએ કે પીપળાના વૃક્ષને દેવ વૃક્ષ કહેવામાં આવ્યું છે. પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેની પૂજા કરીને આપણે તમામ દેવી દેવતાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે આ વૃક્ષની નીચે પીપળાના ઝાડના મૂળને દેવતાઓનું સ્વર્ગ માનવામાં આવે છે. અહીં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે અને પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે પીપળાના ઝાડના મૂળમાં ભગવાન વિષ્ણુ, થડમાં કેશવ અને પાંદડાઓમાં ભગવાન નારાયણ શ્રી હરિ અને ફળમાં અચ્યુતમ સર્વ દેવતાઓની સાથે સદા નિવાસ કરે છે. પીપળાની પૂજા કરવાથી સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને ધનની પ્રાપ્તિ થાય છે. મનમાં જે ઈચ્છા હોય તે ઈચ્છા મનમાં રાખીને પીપળાના વૃક્ષની પૂજા કરવામાં આવે તો ઈચ્છા પૂર્ણ થાય છે. આવા અનેક પ્રશ્નો મનમાં ઉદ્ભવે છે, જેમ કે પીપળાના ઝાડને પાણી આપતી વખતે સૂર્યોદય પહેલાં કે સૂર્યોદય પછી પાણી આપવું જોઈએ? પીપળાના ઝાડને આપણે દીવો પ્રગટાવીએ છીએ તે સૂર્ય પછી કરવું જોઈએ કે સૂર્યાસ્ત પહેલાં કરવું જોઈએ? શું સવારે કે સાંજે દીવો પ્રગટાવી શકાય? શું પરિક્રમા કરવી જરૂરી છે? જો જરૂરી હોય તો કેટલી પરિક્રમા કરવી જોઈએ? શું આપણે ફક્ત શનિવારે જ પીપળાના ઝાડને પાણી આપી શકીએ કે બીજા દિવસે પણ પાણી આપવું જોઈએ? તો આ બધા જ પ્રશ્નોનો ઉત્તર તમને આ વિડીયો દ્વારા જાણવા મળશે. સૌથી પહેલાં આપણે જાણીશું કે પીપળાના ઝાડની પૂજા કરવાથી ફાયદો શું છે. પીપળો એક એવો છોડ છે કે જેની પૂજા કરવાથી ખૂબ જ ચમત્કારિક અને ખૂબ જ ઝડપથી લાભ થાય છે. એવું પણ જોવામાં આવ્યું છે કે જે કોઈ વ્યક્તિને ખૂબ જ તકલીફ થાય છે તે સમયાંતરે બીમાર રહે છે અને ખૂબ જ પરેશાન રહે છે, અને જો તે પીપળાના ઝાડને પાણી ચડાવે છે તો જલ્દી જ તેને દવાઓનો લાભ મળે છે અને તે સ્વસ્થ થઈ જાય છે. તમે આર્થિક રીતે પરેશાન છો, શારીરિક રીતે પરેશાન છો અને માનસિક રીતે તમે ખૂબ જ પરેશાન છો, તમે તણાવમાં રહો છો, તો તમારે પીપળાના વૃક્ષને પૂજા કરો છો, તો પીપળાના ઝાડને પાણી આપો છો, દીપનું દાન કરો છો, પરિક્રમા કરો છો, તો તમારી સમસ્યાઓ ખૂબ જલ્દીથી દૂર થઈ જશે. પીપળાના વૃક્ષની પૂજા કરવાના ઘણા ચમત્કારિક ફાયદાઓનું વર્ણન આપણા શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યું છે. જે લોકો પીપળાના વૃક્ષની પૂજા કરે છે તેમના અનુભવો ખૂબ જ ચમત્કારિક હોય છે. જે લોકો પીપળાના વૃક્ષની નિયમિત પૂજા કરે છે તેઓ ખૂબ જ ખુશ રહે છે, કારણ કે તેઓને તેનાથી ખૂબ જ ઝડપથી લાભ મળે છે.
જો તમે કોઈ એવી સમસ્યાથી પીડાતા હોવ કે જેના માટે તમે સમાધાન શોધી શકતા નથી અને કારણ તમે સમજી શકતા નથી, તો તમારા ઘરની નજીકના કોઈ પણ પીપળાના ઝાડને જોઈ લો અને પછી દર શનિવારે ત્યાં જળ ચડાવો અને સાંજના સમયે ત્યાં એક દીવો પ્રગટાવવો જોઈએ. જલ્દી જ તમારી ચિંતાઓમાંથી મુક્તિ મળી જશે. કારણ કે કે આપણા શાસ્ત્રોમાં એવું માનવામાં આવ્યું છે કે પીપળાના ઝાડ પર અનેક દેવી દેવતાઓનો વાસ છે. આ વૃક્ષ પર તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ છે. આ વૃક્ષ પર શ્રી હરિ વિષ્ણુ, ભગવાન શિવ અને બ્રહ્માજીનો વાસ છે અને સાથે આપણને પિતૃઓની પણ કૃપા મળે છે. ભગવાન શ્રી હરિના આશીર્વાદ મળે છે અને આપણા પૂર્વજો પણ આપણા વૃક્ષ પર નિવાસ કરે છે. તેથી જ્યારે આપણે આ બધાના આશીર્વાદ મેળવીએ છીએ ત્યારે જલ્દીથી જ તમારી મનની ઈચ્છા પૂરી થઈ જશે. જો તમે કોઈ પરેશાનીથી પીડાતા હોવ તો આ પીપળાના ઝાડની પૂજા અજમાવો તો તમને અવશ્ય લાભ થશે. તમે ઓછામાં ઓછું સાત દિવસ સાત દિવસ શનિવારે પૂજા તમારે કરવી જ જોઈએ. મિત્રો, હવે વાત કરીશું કે શું ફક્ત શનિવારે જ પીપળાના ઝાડને પાણી આપી શકાય છે? મિત્રો, તમે રવિવાર સિવાય કોઈ પણ દિવસે પીપળાના ઝાડને જળ ચડાવો તે સારું અને શુભ રહેશે. પરંતુ જો તમે શનિવારે જ પાણી આપો તો તમારી બધી સમસ્યાઓ દૂર થઈ જશે. શનિવાર એક ખાસ દિવસ છે અને શનિદેવ સ્વયં કહે છે કે જે કોઈ શનિવારના દિવસે પીપળાના ઝાડને જળ ચડાવે છે, જો તેને શનિ સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યા હોય તો હું તેને બધી સમસ્યાઓમાંથી મુક્ત કરીશ અને જો શનિને લગતી કોઈ પણ સમસ્યા હોય તો તમે તેનાથી મુક્ત થઈ જશો. તેથી જે લોકો શનિદેવની પીડાથી પીડાય છે તેઓ જાણે છે કે જો શનિદેવ તમને કોઈપણ રીતે પ્રભાવિત કરે છે તો તમારા જીવનમાં તમામ પ્રકારની આર્થિક, શારીરિક અને માનસિક સમસ્યાઓ આવે છે. એટલે કે તમારા જીવનમાં બધી સમસ્યાઓ આવે છે. જો શનિદેવ અશુભ ફળ આપે છે તો શનિવારના દિવસે જ પાણી આપો, તેનાથી તમને તમારા પૂર્વજોના આશીર્વાદ મળશે. અને શનિવારે પીપળાના ઝાડમાં મા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે, તો તમે ઈચ્છો તો મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત કરી શકો છો. શ્રી હરિ વિષ્ણુની સાથે જો તમારે દેવી લક્ષ્મીની સ્થિરતા જોઈતી હોય તો તમારે ખાસ કરીને શનિવારે પીપળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. જો કે તમે ઈચ્છો તો સોમવારે પણ પાણી આપી શકો છો. મંગળવારે પાણી આપવાથી પણ લાભ થાય છે. પરંતુ જો તમે ફક્ત એક જ દિવસે શનિવારે પાણી આપો છો તો તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે અને તમને દરેક પ્રકારની સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળે છે. પછીનો પ્રશ્ન એ છે કે પીપળાના ઝાડને પાણી સૂર્યોદય પછી આપવું કે સૂર્યોદય પહેલાં?
તો જુઓ, એવું કહેવાય છે કે પીપળાના ઝાડને સૂર્યોદય પહેલાં પાણી આપવું જોઈએ. સવારે સૂર્યોદય પહેલાં પીપળાના ઝાડને પાણી આપશો તો ખૂબ જ શુભ ફળ મળશે. શનિવારના દિવસે જ્યારે તમે પાણી આપો છો ત્યારે તમારે પીપળાના ઝાડને સ્પર્શ કરવો જોઈએ. શનિવાર એવો દિવસ છે કે જ્યારે તમે પીપળાના ઝાડને સ્પર્શ કરો છો અને તેને વંદન કરો છો તો તમને ઘણા પુણ્ય ફળ મળે છે અને તમને શનિદેવની કૃપા પ્રાપ્ત થાય છે અને તમને દેવી લક્ષ્મીના આશીર્વાદ પણ મળે છે. માટે પીપળાના ઝાડને સ્પર્શ કરવું જોઈએ. અને હવે ચાલો વાત કરીએ કે તમે કેટલી પરિક્રમા કરી શકો છો. તો મિત્રો, તમે ઓછામાં ઓછી સાત પરિક્રમા કરી શકો છો. તમે અગિયાર કે એકવીસ કે એકસો આઠ પરિક્રમા પણ કરી શકો છો, પણ બની શકે તો સાત પરિક્રમા અવશ્ય કરવી જ જોઈએ. અને સાત પરિક્રમા કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરી શકો છો, અથવા તમે ઈચ્છો તો ઓમ નમઃ શિવાયનો મંત્રનો જાપ કરી શકો છો. તમે આ રીતે તમે પીપળાના વૃક્ષની આસપાસ પરિભ્રમણ કરી શકો છો. ખૂબ જ ટૂંક સમયમાં જો તમે કોઈ પણ પ્રકારની સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યા છો તો તમને તેમાંથી અવશ્ય રાહત મળશે. હવે જાણીશું કે પીપળાના ઝાડમાં દીવો ક્યારે પ્રગટાવવો? સૂર્યાસ્ત પહેલાં કે સૂર્યાસ્ત પછી? સૂર્યાસ્ત પહેલાં કે સૂર્યાસ્ત પછી નહીં. એક ખાસ સમય હોય છે કે તે પહેલાંનો સમય અને સૂર્યાસ્ત પછી જે સંધ્યાકાળનો સમય કહેવાય છે તે સમય છે જ્યારે સૂર્ય આથમવાનો હોય છે. જ્યારે સૂર્ય આથમી રહ્યો હોય છે તે સમયે તમારે પીપળાના ઝાડ નીચે દીવો પ્રગટાવવો જોઈએ. શું પીપળાના ઝાડ નીચે સવારે અને સાંજે દીવો પ્રગટાવી શકાય? તો મિત્રો, સવારે પણ દીવો પ્રગટાવી શકાય. સવારે પણ જ્યારે તમે પરિક્રમા કરો છો ત્યારે સરસવના તેલનો દીવો પ્રગટાવો અને સાંજે પણ સરસવના તેલનો દીવો પ્રગટાવવો જોઈએ અથવા તલનો દીવો પણ કરી શકો છો. શનિવારના દિવસે સરસવના તેલનો દીવો પીપળાના ઝાડ નીચે કરવાથી શનિ સાથે સંબંધ જે પણ સમસ્યાઓ હોય તે તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તમે તેને સવાર સાંજ બંને સમયે પ્રગટાવી શકો છો. તમારે આ ધ્યાન રાખવું જોઈએ કે પછીનો પ્રશ્ન છે કે પરિક્રમા કરવી જરૂરી છે કેમ? જો તમે કેટલી કરવી તો પરિક્રમા કરવી ખૂબ જ જરૂરી છે. આમ કરવાથી આપણી પીડા અને પરેશાનીઓ દૂર થઈ જાય છે. જ્યારે આપણે પીપળાના વૃક્ષની પરિક્રમા કરીએ છીએ, આપણે દરેક સમસ્યાઓમાંથી મુક્ત થઈએ છીએ. તમે કોઈ પણ પ્રકારની સમસ્યાથી પીડાતા હોવ તે સમસ્યાને તમે તમારાથી દૂર કરી શકો છો. તમે સમસ્યાઓથી પીડિત છો તે સમસ્યાઓને તમારા મનમાં યાદ રાખીને પીપળાના વૃક્ષની સાત પરિક્રમા કરો તો તમારી પરેશાનીઓનો હલ જરૂરથી નીકળશે.
ખૂબ જ જલ્દી તમને તમારી સમસ્યાઓમાંથી મુક્તિ મળશે. અને આ જ સમયે તમે ભગવાન શ્રી હરિ વિષ્ણુના મંત્રનો જાપ કરશો તો તમને ખૂબ જ લાભ થશે. પાણી આપ્યા પછી તમારે થોડીવાર માટે પીપળાના ઝાડ નીચે બેસીને મંત્રનો જાપ કરવો જોઈએ. મિત્રો, તમે જોશો કે બહુ જ જલ્દી બે કે ત્રણ માત્ર શનિવારે તમને ખૂબ જ ઝડપથી આરામ મળે છે, કારણ કે પીપળાના ઝાડ નીચે જાપ કરવાથી આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળે છે અને પીપળાના ઝાડ નીચે સાધના કરવાથી આપણે સિદ્ધિ પ્રાપ્ત કરી લઈએ છીએ. તેથી જો તમારે ઝડપથી સિદ્ધિ જોઈતી હોય તો પીપળાના ઝાડ નીચે ધ્યાન સાધના અવશ્ય કરવી જોઈએ. જો પીપળાના ઝાડ નીચે ભગવદ્ ગીતાનો પાઠ કરવામાં આવે તો અનેક જન્મોના પાપોનો નાશ થાય છે. જો તમે હનુમાન ચાલીસાનો પાઠ કરો છો તો તમને કર્મમાંથી મુક્તિ મળે છે. જો તમે સુંદરકાંડનો પાઠ કરો છો તો તમારા જીવનના તમામ અવરોધો દૂર થશે અને તમારા કાર્ય, જો તમારી કોઈ પણ પ્રકારની સમસ્યાઓ દૂર થઈ જાય તો તમારે શનિવારે પીપળાના ઝાડને પાણી અવશ્ય ચડાવવું જ જોઈએ.
આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા સગા સંબંધીઓ સાથે શેર કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખો.